શ્રી ભુજ લોહાણા મહાજન સંચાલિત શ્રી ભુજ મહિલા મંડળ દ્વારા આયોજિત 25મી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનો ભવ્ય પ્રારંભ તારીખ 20/12/2025થી થયો છે, જે તારીખ 26/12 સુધી ચાલશે. આ પાવન પ્રસંગે શાસ્ત્રી જનક મહારાજના વ્યાસાસન પરથી કથા વાચન કરી રહ્યા છે. કતીરા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ કથામાં ભક્તિમય માહોલ વચ્ચે વિવિધ ધાર્મિક ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નૃસિંહ જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ સહિતના ઉત્સવો ભાવભેર ઉજવવામાં આવ્યા છે. દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો કથાનો લાભ લઈ રહ્યા છે. આ સમગ્ર આયોજનની સુંદર વ્યવસ્થા શ્રી ભુજ લોહાણા મહિલા મંડળના પ્રમુખ મમતાબેન ઠક્કર, ઉપપ્રમુખ શારદાબેન ઠક્કર તથા પ્રોજેક્ટ ચેરમેન રૂક્ષ્મણીબેન જોબનપુત્રા સાથે દીપાબેન પૂજારા, દક્ષાબેન રૂપારેલ, શીલાબેન માણેક સહિતની ટીમ દ્વારા સંભાળવામાં આવી રહી છે.
મારું નામ મમતા ઠક્કર છે. આ વર્ષની હું પ્રેસિડેન્ટ છું અને હમણાં અમારો ભાગવત સપ્તાહનો 25મી ભાગવત સપ્તાહનો આજ 25મો વર્ષ છે. અમારી 33 જેટલી પોથીઓ છે. અમારા મુખ્ય યજમાન મુંબઈ અને નાગપુરથી આવ્યા છે. એ પણ ખૂબ ઉત્સાહથી ભાગ લે છે. ખૂબ આનંદથી અમે આ દિવસો ઉજવીએ છીએ. આજે કથાનો ચોથો દિવસ છે. આજે સાંજે અમે કૃષ્ણ જન્મ ઉત્સવ રાખ્યો છે. એમાં 101 બાળકો કાન અને ગોપીઓ બનશે અને આપણે જે જાણે સ્વર્ગની અનુભૂતિ થશે કે રાસલીલા જોઈ રહ્યા છીએ કાન અને ગોપીની. એટલા બધા સરસ બાળકો હંમેશા તૈયાર થઈને આવે છે. અને અમારા જે મહાજન છે એનો સપોર્ટ સારો છે. અમારો યુવક મંડળ છે અને સમાજનો તો સપોર્ટ ખરો જ. દાતા શ્રેષ્ઠીઓ બધાયનો અમને ખૂબ સારો સપોર્ટ છે. કથાનો ટાઈમ 9થી 12 હોય છે સવારે અને 3:30થી 6 છે. અમારા વક્તા જનકભાઈ છે, જે 25 વર્ષથી અમારા એક જ વક્તા છે. કાયમ એ જ અમારા પાસે કથા માટે આવે છે. અમારા કથાના પ્રોજેક્ટ ચેરમેન રૂક્ષ્મણીબેન છે અને કો ચેરમેન પંકજબેન રામાણી છે. એનો પણ અમને સારો સપોર્ટ મળે છે. અને મારી ટીમ એ તો બહુ ખૂબ જ મને એનો સપોર્ટ છે. એટલે અમે બધાએ ખૂબ આનંદ ઉલ્લાસથી આ બધું કાર્ય સંભાળી લઈએ છીએ. અમારી કથા કમિટી, કારોબારી મેમ્બર બધાનો સારો સપોર્ટ રહે છે.
મારું નામ જ્યોતિ પવાણી. હું અત્યારે લોહાણા મહિલા મંડળની સલાહકાર છું. મહિલા મંડળના પ્રમુખ છે મમતાબેન ઠક્કર. આજે આ વખતે 25મી સમૂહ શ્રીમદ ભગવત કથાનું આયોજન છે. 25 વર્ષ થવા આવ્યા કથાને અને આ કથાનું 8 દિવસનું આયોજન છે. આજે ચોથો દિવસ છે. આજે ધામધૂમથી કૃષ્ણ જન્મ ઉજવવાનો છે અને પોથી યાત્રા પણ ખૂબ જ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો પોથી યાત્રામાં. અને આ કથા ભુજ લોહાણા મહાજન સંચાલિત લોહાણા મહિલા મંડળ આયોજિત કથા છે. આમાં મહાજનનો પણ પૂરો પૂરો સપોર્ટ છે અને યુવા મંડળનો પણ અને પૂરા કારોબારી હોદ્દેદારો બધાનો ખૂબ જ સારો સપોર્ટ છે, એટલે જ સારું કાર્ય થઈ રહ્યું છે. કથામાં પહેલા દિવસે પોથી યાત્રા હતી. આજે ચોથો દિવસ છે કૃષ્ણ જન્મ, છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહ અને આઠમા દિવસે યજ્ઞનું આયોજન છે અને બધા માટે મહાપ્રસાદનું આયોજન છે. કથાનું રસપાન જનક મહારાજ, 25 વર્ષ થયા જનક મહારાજ જ દર વર્ષે કથાનું રસપાન કરાવે છે. ખૂબ જ મીઠી વાણીમાં અને બધાને ખૂબ જ આનંદ આવે છે. સમાજનો ખૂબ જ સારો સપોર્ટ મળે છે, મહાજનનો, યુવા મંડળ, બધાનો ખૂબ જ સારો સપોર્ટ મળે છે, એટલે જ આટલું સુંદર આયોજન થઈ રહ્યું છે.